ના, મારું બધું કાકો દાડો ઉગે ને દાંતેડું લઈને મેજી છે સાયર વાટવા ખેતરમાં. ના કોમ કરત કે નહીં કોમ કરતા ઢગણે છે. હવે કરવું શું? દાડા આયા છે સાયર વાટવાના જ વાગે છે. એટલે પણ ફોન કેમ આવ્યો છે? હા, એવું છે એમ ને? ચાર છે કાલ વહેલી તો એમ થાય છે ને હોજનું વરઘોડું છે એમ ને? હારું હારું હેડ, વાંધો નહીં. તો હું હજી ખેતરમાં સાર વાટું છું ને, ના હોય હોજ નો આવું. હજી બજારમાં લુગડે લેવા જવું પડશે. તરત તરત તો ચા આવતા નવરા નહીં બેઠા હોય. હારું હારું હે, એ હારું, હોજ નો હું આવું હો. એ હારું. હા, તો મારી મજા આવી ગઈ છે કોણ, કેમ કે લગન છે, લગનમાં જ આવવું પડશે. સાર સો પડી હવે. અને હવે હેડન કાકા કે લુગડો લઈ આલો, એટલે લગનમાં તો આવું છે. કાકો બાબડા હારા છે, મોની જ જાહે તરત પાછા. લ્યો તાર હવે અમન આવ્યો ઘરે.
સ્ટાર્ટ. એટલે મારો બેટો આ હુચેલે મેં નાશ્યું ઢોરક ખાઈ રહ્યા ને પેલા છોકરાને ચીકુડું વાઢવા મેલ્યો છે પણ હજી આવ્યો નથી. મારો બેટો ચેટલે રહ્યો આર્યો? આ તો ખાઈએ રહ્યા ના જો રોમ બાવળ ને ડાળો વાઢીને નાસીને જતો રહે. મારો બેટો ચીકુડું વાઢવા મેલ્યો છે, આવું નાસીને જતો રહે છે. આ જો વેટાડીને ગાય ઊભી.
કાકા, હા, એક વાત કહું હમણાં, હારી ખુશીની વાત છે.
હા, શું છે બોલો? આ આવો ને આવો ડાળો ગાય નાસીને જતો રહે છે તું તો.
પણ ઈ શોખી પડ્યું હતા મેલો પરું.
હા બોલો, હાલો
બેહો, વાત કહું તમને.
બોલો.
મારે ભાઈબંધ નો ફોન આવ્યો હતો, એટલે લગનમાં આવવાનું છે.
ઓય
કાલ વહેલી દોઈન થશે ને અત્યારે વરઘોડું છે, મને લુગડા લઈ આલવો પડશે.
વળી આ હમાસાર ચેતા આવા વરઘોડાના તરફોડાના લઈને આવ્યો વળી.
હમાસર તો ભાઈબંધે ફોન કર્યો હતો, આપણે બેન અત્યારે બજારમાં જ આવું છે. હેડો તાર લુગડા લેવા.
અને ચીકુડું વાઢવા મેલ્યું તું, ભારો શું કર્યો પછી? તો લુગડાનું કરે છે પણ તું ચીકુડાનો ભારો તો લાય, પૈસા નથી ને મારું બેટું ચેતા લુગડો લઈ આલું ને મારો બેટો આ ચેવું તરફોડું ને તરફોડું કરીને આવ્યો છે.
મારું બેટો હવે કાકે કીધું જ છે ચીકુડાને, પણ થોડુંક જૂઠું જ બોલવું પડશે હવે. કાકા, ભારો થઈ રહેલો પડ્યો છે, પણ પેલા લુગડા લેતા આવે ને પછી મને પારો ઉપડે ઉપડાવા આવો તમે.
એટલે આ એટલી ઘડી ગાવડા ભૂસે ના ઉભા રે, હેડ પેલા ઉપાડી આવે ને પછી કોક કરા. એટલે આ ચીકુડું વાઢવા મેલ્યો તો ચેવું આમ ભાઈબંધના ફોનમાં ને ફોનમાં ચીકુડું વાઢ્યું છે, ભારો કે બસ પાત્રો વાઢીને ભાઈબંધનો ફોન હોભળીને આમ આવતો રહ્યો છે.
કાકા, પારો કરીને આવ્યો છો?
હા હા, ભારો હું હમણાં જોવા દઉં છું વાર ચીવા વાઢ્યો ભારો. મારા બેટા કોકનો ફોન આવ્યો છે, આ દાંતડું ને તાપડું પડતું કરીને લગભગ આવતો રહ્યો લાગે, મને એવું લાગે સારું.
ના ના કાકા, કમ્પ્લીટ પારો વાઢીને આવ્યો છે, પણ આપણે પછી તમે પારો લેવા જાઓ ને પેલા આપણે બજારમાં જાઓ મારે લુગડા લેવા.
એટલે લુગડે ચમ લુગડે કે
મારે લગનમાં જવાનું છે એટલે લુગડા તો દોશી દોશી ને દોશી.
હવે વળી કનું લગન છે?
તમને મેં મારી તો કીધું છે.
એટલે લગનમાં પણ હાલ રૂપિયા નથી, રૂપિયા મોશાનો લુગડો લઈ આલું કે? એક તો આગલો ખર્ચો નડી ગયો ને હાલ તો ખાલી ખમ બેઠો તો ખુશો ખાલી થી અને રૂપિયા નથી ને આ લુગડો ચેથો લઈ આલું કે તને?
હું તો કહું પૈસા વ્યાજ લાવો, દસ ટકે લાવો, પાંચ ટકે લાવો, પણ મને લુગડા લઈ આલો એટલે લઈ દાલો.
એટલે મારું બેટું વ્યાજના પૈસે લુગડો લાવીને મારે કોઈ જવું છે કે નહીં? એટલે ચીવી વાતું કરે છે. ઓલા ઓને ફોન કરનારું કોણ છે આવું? મારો બેટો આ વરઘોડો કનું ઓભળીને આવ્યો છે આ છોકરો?
તમારે લુગડા લઈ આલો છે કે નહીં આલો?
પણ પૈસા નથી પૂરા હાલતો ગત્તું બુડા, ચેતા લઈ આલું કે?
સો વાતની એક વાત, લુગડા લઈ આલો તો આ ઘરે રહ્યું ને કા ઘરે હું આદે નહીં રહ્યું, કાલે નહીં રહું.
એટલે આવું ના કરાય બુડા, આવું ના કરાય.
ના, હું તો આ સાબુન શેમ્પુ ખાઈને મરી દઉં હમણે. રહ્યો છો કે નહીં હમણે છોકરા વગેરે?
એટલે મારો બેટો આ છોકરો હવે કોણ સમજાવે? ઓને રીહીન નીકળ્યો છે, હવે ઓની ગોચ કરવી પડશે મારે તો.
આજ તો માર કાકા સો આખો દાડી ગોતતા ઈયન તો એવું કઈ નીકળી ગયો છે કે હું શેમ્પુ ને સાબુ ખાઈને મરી જાય, પણ આ પીપળામાં આખો દાડી પડી રહ્યું છે. પણ માર કાકો સો આજ ગોચી ગોચી તૂટી જતા, પણ ઝડું જ નહીં. જેમ કે કોદાળો એમ ના કે બોલ લુગડા ને લઈ આલો, હું આમ જ ત્યાં હતઈ આવું છે. છો ગોતતા આખો દાડી ગોતો ગોતો તમ તાર ગોચે છો.
લ્યો હડો તાર, હું હવે નેકળો તાર, હવે બજાર બાજુ જાવું છે મારે, તો હું નેકળો તાર હવે.
હોય આ મારો બેટો રિહેણો જ છે. લુગડા હારું તો બજારમાં છે, કોઈની દુકાન છે ભાળો તો મને ફોન કર દઉં છે, જવા ના જતા આ ડાવડો હારી હારી લાવજો રો.
ઓય. હા, સારું છે, એ તો મળશે ને તો હું તમને ફોન કર્યો. હો, એ સારું તાર.
હારું લાય હું તો તારા કોકને પૂછો અને ગોત કરું. મારો બેટો ચમણા જો. અલા છોકરો, અલા અમારો છોકરો પેલો ભૂલો ભાલ્યો છે ચીકુડામ. અલા મારા બેટા આ છોકરા ચીકુડામ, અલા આવડા આવડા ચીકુડામ ના હતા, એ મોટો થઈ ગયો મોટો મોટો. અરે તું ગોતાવાન મને હતો ખૂબ ઘટા ગોતે ગોતે મારા બેટા ચીકમણા જો. એટલે એટલે મારા બેટા વાયતો ચાઈ નથી, આ તો ખાલી ખમ પડી ચમડા જો. છોકરો ગોતા ગયેલા. ના એ મોય તો નથી મારા બેટા જોજે. અલા આ પેલા અલા મારા બેટા આ ધોવા મને ખૂબ ઘટા હતી.
છોકરો તો મારા કાકા ક્યાં આવી
અલા મારા બેટા ચા પી ગયો છે. અલા ઓય તને ગોચી ગોચી ભોગ ને કઈ મોઢે આવું કરાય?
તને
હું તો થાકી ગયો છું. આ છોકરા આયા તાર જડ્યો હે જવાય લુગડે.
કોદાળો આમ કોદાળો એમ ક્યાં છે લુગડા નહીં લઈ આલો,
એલા તો તને મોઘા મોઘા લુગડા લઈ આલું રાધનપુરથી ઠેઠ.
આમ લુગડા લઈ આલો તો આવું ના કે ના આવું કતે.
ના ના લઈ આલું તો લુગડા હેડ બહાર નીકળ.
તું પણ તને કીધું તું
પૂછો તો એ હાથે ગયો વાની ભૂખે લાગતી ને આ આ છે હાથણો છે, હું તો ગોચી ગોચી થાશે. બહાર નીકળ તું હેડ જવાય.
લુગડા લઈ આલો આવ.
આ લુગડા લઈ આલું અમને રાધનપુર. આ કાલી વહેલા બસમાં બેસી જાય.
હડો તો હાલમાં.
હેડો હાલમાં.
હમ મારું નામ ચીટલ કહેવાય, ચીટલ.
હા હા મારો બેટો ચીટર હાલો.